ખાસ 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 વચાવજો તમારા બાળકોને, એવી મારી નમ્ર વિનંતી છે. એક જૂઠું બીજા અનેક જૂઠા બોલાવે છે. એક જ જૂઠું બીજા ઘણા જૂઠું બોલાવે છે. જો સ્થળ કેવું સરસ છે, મસ્તીનું સ્થળ છે. સ્થળ તમે સાંભળો તો તમને એમ થઈ જાય, એક જૂઠું અને બીજા અનેક જૂઠા બોલાવે છે. જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો વાર્તાનું નામ છે 18મી વાર્તા, એક જૂઠું બીજા અનેક જૂઠા બોલાવે છે. એકવાર જૂઠું બોલીએ ને એટલે બીજી વાર આપણે ઘણી વાર જૂઠું બોલવું પડે છે. સાની ગુરુજી શ્યામની માની વાત છે. પોતાના બાળક જૂઠું બોલતા શીખે એ શ્યામની માએ જેવી મા સી રીતે સહન કરી શકે? શ્યામની મા સી રીતે? એમના ઘરમાં રિવાજ હતો કે બપોરના જમણ વખતે દરેક શ્લોક બોલવાના અને એમના પિતાજી બાળકોને સુંદર શ્લોક શીખવાડતા. અને એક વખત એક સંબંધીને ત્યાં જમણવાર હતો, ત્યાં શ્યામ બધા જ બાળકો સાથે જમવા ગયો અને પંગત બેઠી એટલે વારાફરતી બધા જ બાળકો શ્લોકો બોલવા લાગ્યા અને બધાને શાબાશી મળવા લાગી. પણ શ્યામભાઈ તો મૂંગા મૂંગા જમવા લાગ્યા અને એને તો શરમ આવતી હતી કે સામે પીરસેલી થાળી હતી એટલે બોલવા જેટલી ધીરજ પણ ન હતી. એને બહુ ભૂખ લાગી હતી અને સામે પીરસેલી થાળી હતી તો એને બોલવા જેટલી હિંમત નહોતી, તો ફટાફટ એ જમવા લાગ્યો. રહી ત્યાં ને ત્યાં કેટલેક એને ઠપકો આપ્યો, પણ ભાઈ સાહેબ તો જમીને ખૂબ ચૂપચાપ ઘણો જ પહોંચ્યા અને માએ તરત જ એને પૂછ્યું, તું શ્લોક બોલ્યો તો કે નહીં? તો તે જમવાના જમાનામાં શ્લોક બોલવા એ સદાચાર અને ભૂષણ રૂપ મનાતું. અને શ્યામ મૂંઝાયો ખરો, પણ એણે તો માનું જૂઠું કહી દીધું કે મેં તો શ્લોક બોલ્યો હતો. નહોતો બોલ્યો તો તે મેં મા પાસે જૂઠું બોલ્યો. એ માએ ફરી પૂછ્યું, અરે કયો બોલ્યો તો? બધાને ગમ્યો છે? ફરીથી એ જૂઠું બોલ્યો, પિતાજીને ગમે છે ને તે જ હું પેલો નેત્રી દોન હીરે પ્રકાશ પસરે એ શ્લોક બોલ્યો હતો એ. અને આમ એક જૂઠે બીજું જૂઠ બોલાવડાવ્યું અને એટલામાં જ પડોશના બાળકો આવી પહોંચ્યા. એમણે એની માને ફરિયાદ કરી દીધી કે શ્યામ શ્લોક બોલ્યો ન હતો. જો, અને એની માને કહી દીધું કે તમારો શ્યામ શ્લોક નહોતો બોલ્યો, એટલે મા પાસે એ પકડાઈ ગયો. માએ કહ્યું, શ્યામ, તું શ્લોક ન બોલ્યો એ તો એક ભૂલ જ, અને જૂઠ બોલ્યો એ પાછી ખૂબ જ ભયંકર ભૂલ. દેવને પગે પડ અને કહે કે હવે હું આવું જૂઠું ફરી બોલીશ નહીં. પણ શ્યામ મૂંગો જ રહ્યો. પિતાજી બહાર ગામથી પાછા ફર્યા ત્યારે આમાં માએ એમને માંડીને વાત કરી. પિતાજીએ મોટા અવાજે ફરી પૂછ્યું, તું શ્લોક બોલ્યો હતો ને નહીં? બોલ્યો હતો કે નહીં? પિતાજીનો ક્રોધ જોઈ શ્યામ તો ગભરાયો અને એણે પોતાની ભૂલ કબૂલ કરી અને ફરીથી જૂઠ નહીં બોલું એવી માફી માંગી અને માને પગે પડ્યો અને એના ઊના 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 આંસુએ માના પગે પખાળ્યો અને ઓગળી ગયેલા ઢેફા જેવી શ્યામની સ્થિતિ જોઈ મા તો પણ દુઃખી થઈ ગઈ અને એણે દેવને પગે લાગીને જૂઠું બોલવાની બુદ્ધિ નહીં આપશો આવી પ્રાર્થના કરવી. અને માએ તો ક્યારેય કઠોર પ્રેમથી તો ક્યારેય મૃદુ પ્રેમથી શ્યામને છેતર્યો, એના જીવને ઉત્તમ આકાર આપ્યો. માને એને ભૂલ થઈ ગઈ કે હું હવે બીજી વાર આવી ભૂલ નહીં કરું. તો પિતાજી આવ્યા તો પિતાજીએ પૂછ્યું, તે શ્લોક બોલ્યો તો? તો કે હા. તો એને બીક લાગી કે હા, હું બીજી વાર હવે હું આવી ભૂલ નહીં કરું. જો છોકરા તો પોતે પોતે નહોતો બોલ્યો અને આવીને એની મમ્મીને કીધું કે મેં શ્લોક બોલ્યો હતો, તો એને જૂઠું કેટલું. પછી આવી રીતે પાછળથી એના બાળકો આવ્યા તો બાળકોએ શું કીધું કે બાબા, તમારો આજ બાળક શ્લોક નહોતો બોલ્યો. તો આવીને એને કહી દીધું તો આ પકડાઈ ગયો ને. એક જૂઠુંમાં કેટલું પાછળ ઓલું થાય. એટલે હંમેશા ખોટું કરવું નહીં, ખોટું લેવું નહીં, ખોટું કરવું નહીં. આમાં કેવું સરસ, ખાલી એક જ વાર્તામાં કેટલું સરસ કહી દે છે. જો, એક જૂઠું બીજાને અનેક જૂઠા બોલાવે છે, એક જૂઠું બીજાને અનેક જૂઠા બોલાવે છે. તો ક્યારેય ખોટું બોલવું નહીં, કોઈની હાય લેવી નહીં, કોઈની હારે દગો કરવો નહીં, કોઈનું હરામનું લેવું નહીં અને આપણી નીતિ સાચી રાખવાની. આપણી નીતિ સાચી હશે તો ક્યારેક ભગવાન આપણા સામું જોશે. ભગવાનને કહે તું અમને હકનું આપજે અને હકનું ખાવા દેજે, કોઈનું કોઈનું ઓલું હોય, અનીતિનું હોય તો તમારે આ જ ભવમાં ભોગવવું પડે છે. તમે ભલે કોકના 5 રૂપિયા લીધા હોય કે 5,000 લીધા હોય કે 5 લાખ લીધા હોય, તમારે ગમે એ નિમિત્તે તમારે ચૂકવવા જ પડે. ગમે ત્યાં છેલ્લી બાકી દવામાં જાય કાં તમારા છોકરાના ઓલામાં જાય, કોઈ ગમે એ નીતિમાં પણ તમારા હરામનું હોય એ હરામમાં આપણે દેવું જ પડે છે, ચૂકવવું જ પડે છે, ગમે એ રીતે ચૂકવવું પડે. તમે કોઈનું ખાશો તો તમને કોઈ દી મૂકશે નહીં. તમારો ભાઈ નબળો હોય, કોઈ દુબળો હોય, એનું તમે પચાવી જાઓ તો એને બની શકે તો 2-5 રૂપિયા વધારે દેવા, પાગ વધારે દેવો. નબળો હોય, મોરો હોય કે ઓલો હોય તો એને બની શકે તો 5 રૂપિયા વધારે દેવા, પણ કોઈનું હરામનું ખાવું નહીં. ભગવાનને કંઈ અમને શક્તિ દેજે કે અમે કોઈ દિવસ કોઈનું નીતિનું, કોઈનું ખોટું કરીએ નહીં, એવી શક્તિ દેજે, એવી તમને મારી પ્રાર્થના છે. તમારા બાળકોને તમે ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. ખાસ વચાવજો તમારા.